નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ જંબુસર તાલુકાના જતરાણ ગામે યોગી ડિવાઇન સોસાયટીના સાધ્વીબેન પૂંજ્ય સ્મિતબેનના સાનિધ્યમાં અક્ષર પ્રદેશ મહિલા મંડળની સમૂહ મહાપૂજા જત્રાણ ખાતે યોજાઈ પ્રગટ્ય ગુરુ હરિ પરમપુંજ પ્રેમ સ્વરૂપ સ્વામીજીની પ્રેરણા અને આશીષથી પવિત્ર ચાર્તુમાસ નિમિત્તે અક્ષર પ્રદેશ જંબુસર વિભાગના મહિલા મંડળોની આત્મીય સમૂહ મહાપૂજા પ્રાદેશિક સાધ્વીબેન પૂજ્ય સ્મિતબેનના સાનિધ્યમાં જત્રાણ વિદ્યાકુંજ વિદ્યાલય ખાતે યોજાઈ હતી જેમાં સ્વીકારબેન સમદર્શી સમદર્શીબહેન ઉપસ્થિત રહ્યા હતા હરિધામ સોખાડાથી બહેનો પધારતા બાલિકાઓ દ્વારા ભવ્ય સ્વાગત અને વિદ્યાકુંદની બાળાઓએ વાગ્યારે ઢોલ સ્વાગત ગીત રજૂ કર્યું હતું ત્યારબાદ પૂજ્ય સ્મિતબેને આશીષ આપતા મહાપૂજાનું મહત્ત્વ પ્રસંગો સહિત સમજાવતા આપણને કેટલા નસીબદાર છે સ્વામી સહિત ગુણાતીત પુરુષોની પૂજા આપ મહાપૂજા દ્વારા થાય છે ચારથો માસમાં ઘણા ઉપવાસો વ્રત કરવાના હોય છે સ્વામીજીએ આપણું સિંચન કર્યું છે રવિ સભાની વાત કરી આત્મીય સમાજની સમજણ આપી હતી રોજ સવારે પૂજા કરીએ છીએ આ મહાપૂજા એટલે ભક્તો સહિતની મહાપૂજા કરીએ તેનું મહત્ત્વ અનેરું છે અને દરેક સંકલ્પ પૂર્ણ થાય છે ભજન તો સ્મૃતિ સહિત કરવું જ જોઈએ આ લોકોએ તો કરવાનું જ છે પરંતુ પરમ લોકનું પણ કરવાનું જણાવ્યું આત્માની ગતિ પરમાત્મા તરફ જવી જોઈએ તેમ જણાવે છે એક મોટી સંખ્યામાં યુક્તિઓ બેનો પધારી મહા લાભ લીધો હતો જોતા રહો ઈન્ડિયા ટીવી 365 ન્યૂઝ ચેનલ ઉપર રાખવાની છે અને લોકો पडसना એટલે કે તાંબાના લોટામાં અંદર મુકાય એવી જે આપણે ઉપલી શેદ રાખવાની પડી તો બગદાને ચાલો ઓ રે ગોતાને આયા તપોસ્મી જે સજનંદા સવાયા પ્રાંતર સુચી પગે લાગી દેસુ ગજાનંદ સ્વામી મહારાજની જય યોગિની વાય સોસાયટી તરફથી હરિધામ શોખરા તરફથી પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ અને પ્રેમસ્વ સ્વામીની પ્રેરણાથી જંબુસર તાલુકા ખાતે નાના નાના ગામડાઓમાંથી શ્રાવણ માસ નિમિત્તે મહાપૂજાઓ રાખવામાં આવી છે તો અહીંયા આગળ બહુ બધી સંખ્યામાં મહાપૂજાનું આયોજન થયું શ્રાવણ માસ તો ભક્તિના દિવસો કહેવાય અને એમાં પણ સુખ શાંતિને આનંદ અને આપણા આત્માની પણ રક્ષા થાય એ માટે અવારનવાર આવું કંઈક ભક્તિપૂર્ણ ભર્યું આયોજન કરતા રહે છે એ જ સજાનંદ સ્વામી મહારાજની જે પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય